આપણા આદિકવિ તુલસીદાસજી રચિત રામાયણ એક મહાન ગ્રંથ છે. કામધેનુ સમાન અલૌકિક અને દિવ્ય ફળ પ્રદાન કરનાર આ રામાયણ છે. તન મનને અપાર શાંતિ અને પ્રસન્નતા આપનાર છે તથા ગંગા સમાન તન મનને પવિત્ર કરનાર છે. એનો આપણા હિન્દુ સનાતન ધર્મમાં અપાર મહિમા છે. રામાયણ પરથી રામાનંદ સાગરે એક અદ્ભુત રામાયણ સિરિયલ બનાવી, જેમાં સંગીત અને ગાયન આપ્યું મહાન સંગીતકાર રવિન્દ્ર જૈને અને એક અદ્ભુત અને અપ્રતિમ સફળતાના સોપાનો પાર કરી આ સિરિયલે અપાર સફળતા મેળવી. આજે પણ લોકોના હૃદયમાં આ પાત્રો અને ચોપાઈઓ જીવંત છે અને લોકો સાંભળીને ઝૂમી ઉઠે છે. જ્યારે આ સિરિયલ રજૂ થતી હતી ત્યારે ઘરે ઘરે લોકો ઉત્સાહથી નિહાળતા અને જોવા બેસી જતા હતા અને સંપૂર્ણ તેમાં ઓતપ્રોત થઈ જતા હતા. કોરોના સમયે પણ ફરી ટીવી પર રજૂ થયેલી આ સિરિયલે લોકોને ખૂબ સુખ શાંતિ અને મનોરંજન આપ્યું હતું. લોકો થોડો સમય માટે પોતાનું સર્વ દુઃખ ભૂલી જતા હતા. આવો આ અદ્ભુત મહાન ગ્રંથ રામાયણ, તેનું ગાન કરવાથી અને સાંભળવાથી જીવનું પરમ કલ્યાણ થાય છે. એક અમૃત સંજીવની સમાન આ ગ્રંથ છે. લોકોના પાપ તાપ અને સંતાપને સમાવનાર અને પરમ મોક્ષ પ્રદાન કરીને જીવનું અત્યધિક કલ્યાણ કરનાર છે. આ રામાયણ જીવનું અત્યંત કલ્યાણ કરનાર છે. અને મેં મારી ચેનલમાં આ રામાયણના, રામાનંદ સાગરની આ રામાયણના પાત્રોને મૂકીને તેના શોર્ટ વિડીયો આપની સમક્ષ મૂક્યા છે, જેમાં રામાયણનો સાર એક ઉત્તમ કાવ્ય છે, જેમાં રામાયણનો સારરૂપ એક ઉત્તમ કાવ્ય છે, જેની પંક્તિઓ લઈને શોર્ટ વિડીયો બનાવેલ છે અને રામાયણના પાત્રો અને પ્રસંગોને વિડીયોમાં રજૂ કરીને શોર્ટ વિડીયો બનાવેલ છે. મેં મારા 10 શોર્ટ વિડીયો આપની સમક્ષ રજૂ કરેલ છે. જે લોકોએ મારા વિડીયો જોયા છે, લાઇક, શેર, કોમેન્ટ કરેલ છે, તે દરેકનો હૃદયપૂર્વક આભાર માનું છું. મને સાથ સહકાર આપવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર અને આગળ પણ મને સાથ સહકાર આપતા રહેશો. હું જે વિડીયો રજૂ કરું છું તે 40-45 વર્ષ જૂની જૂની રામાયણનો સાર છે અને એક સત્સંગ મંડળમાં બહેનો હોશે હોશે ગાતા હતા. આ રામાયણનો પાઠ કરવાથી જીવનમાં ખૂબ જ પુણ્ય પ્રાપ્ત થાય છે, તન મનને પવિત્ર બનાવે છે અને જીવને મોક્ષ પ્રદાન કરનાર છે. શ્રી રામ પ્રભુ જીવનું ઉત્તમ અને પરમ કલ્યાણ કરે છે. અને મિત્રો, તેથી તમે પણ જો આ રામાયણનો સારનો આ પાઠ નિત્ય શ્રવણ કરશો તો શ્રીરામની અપાર કૃપા પ્રાપ્ત કરશો, એમાં કોઈ શંકાને સ્થાન નથી. ઘણા લોકો શ્રદ્ધાંજલિમાં પણ આ રામાયણનો સારની વહેંચણી કરે છે કે જેથી જીવને ઉત્તમ ગતિ મળે અને જીવનું કલ્યાણ થાય. તો મિત્રો, મારા હવે પછીના વિડીયોમાં પણ આપ સૌનો સાથ સહકાર મળી રહેશે એવી આશા સાથે.